ભારત દેશના દસ સૌથી શક્તિશાળી રાજાઓ. નંબર એક પરના રાજા તો એટલા શક્તિશાળી હતા કે મુઘલો હોય, અંગ્રેજો હોય કે પર્શિયન સેના, દરેક જણ તેમનાથી થરથર કાંપતા હતા. જો ભારતના ઇતિહાસની વાત કરવામાં આવે તો તેમાં અનેક એવા રાજા મહારાજાઓના નામ સુવર્ણ અક્ષરોમાં લખાયેલા છે, જેમણે પોતાની પ્રજા અને દેશ માટે શું નથી કર્યું? આપણી આ ભારત દેશની ધરતી પર અનેક એવા સપૂતોએ જન્મ લીધો છે, જેમનું શૌર્ય અને પરાક્રમ અદ્ભુત હતું. આ જ કારણ છે કે આપણા બાળપણથી જ આપણને આ રાજાઓ વિશે ભણાવવામાં આવ્યું છે. છતાં આજની પેઢી આ મહાન રાજાઓ વિશે પૂછવાથી કદાચ જ તમને વધુ કંઈ કહી શકે. કોઈ દુશ્મનોને હરાવનાર મહાન યોદ્ધા હતા, તો કોઈ કુશળ શાસક, જેના રાજ્યમાં દેશે આર્થિક ઉન્નતિ સાધી. અલગ અલગ કાળમાં અલગ અલગ રાજાઓ અને અનેક વંશોનું રાજ ભારત પર રહ્યું. સૌએ પોતપોતાના યુગમાં રાષ્ટ્ર નિર્માણ માટે કામ કર્યું. આવી સ્થિતિમાં આ મહાન લોકોની છબી તમારી કે અન્ય કોઈની પણ નજરમાં ઝાંખી ન થવી જોઈએ. એટલા માટે આજે અમે તમને ભારતના એ દસ મહાન, સાહસી અને ડર વિનાના રાજાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમનું અસ્તિત્વ આપણા ભારત માટે એક વરદાન સાબિત થયું અને જેમનું નામ માત્ર ભારતમાં જ નહીં, પરંતુ અન્ય દેશોમાં પણ જાણીતું છે. નંબર દસ, રાજા હર્ષવર્ધન. એકતાલીસ વર્ષ સુધી ભારત પર રાજ કરનાર રાજા હર્ષવર્ધન વિશે જેટલું લખીએ એટલું ઓછું છે. પિતા પ્રભાકરવર્ધન અને મોટાભાઈ રાજ્યવર્ધનના મૃત્યુ પછી તેમને સિંહાસન સોંપવામાં આવ્યું હતું. રાજા હર્ષવર્ધને લગભગ સમગ્ર ઉત્તર ભારત પર રાજ કર્યું હતું. આ જ કારણ હતું કે તેમને ભારતના એક મહાન અને શક્તિશાળી રાજા તરીકે આજે પણ યાદ કરવામાં આવે છે. તેમના શાસન દરમિયાન ભારતે ઘણી ઊંચાઈઓ હાંસલ કરી. એટલું જ નહીં, હર્ષવર્ધનના શાસનમાં ભારતની આર્થિક સ્થિતિમાં પણ ઘણો સુધારો થયો હતો. એવું માનવામાં આવે છે કે હર્ષવર્ધને અરબ પર પણ ચઢાઈ કરી હતી, જેનો ઉલ્લેખ ભવિષ્ય પુરાણમાં પણ મળે છે. તેમની સેનાની વાત કરીએ તો તેમાં લાખોની સંખ્યામાં સૈનિકો હાજર હતા, જેમાં હાથીઓની સંખ્યા ઘણી વધારે હતી. રાજા હર્ષવર્ધનને સાહિત્યમાં પણ ઘણો રસ હતો, જેના કારણે તેમણે રત્નાવલી, પ્રિયદર્શિકા અને નાગાનંદ જેવી રચનાઓ પણ કરી હતી. રાજા હર્ષવર્ધન અત્યંત શક્તિશાળી અને એક મહાન રાજા હતા. નંબર નવ, કૃષ્ણદેવરાય. કૃષ્ણદેવરાય એક એવા મહાન રાજા હતા, જેમને અકબર અને બાબર જેવા શાસકો પણ ખૂબ પસંદ કરતા હતા. બાબરે પોતાની આત્મકથામાં કૃષ્ણદેવરાયને સૌથી સાહસી અને તાકાતવર રાજા ગણાવ્યા હતા.
તુલુવ વંશના ત્રીજા શાસક કૃષ્ણદેવરાયને તેમના સમયના સૌથી શક્તિશાળી રાજા માનવામાં આવે છે. તે રાજા કૃષ્ણદેવરાય જ હતા જેના કારણે વિજયનગરનું સામ્રાજ્ય તેની ટોચ પર પહોંચ્યું. તેમણે પોતાની બુદ્ધિમત્તાથી આંતરિક વિદ્રોહને શાંત કરીને બહમનીના રાજ્યો પર અધિકાર કરી લીધો. તેમણે રાજ્ય સંભાળ્યા પછી પોતાના સામ્રાજ્યનો વિસ્તાર અરબ સાગરથી લઈને બંગાળાની ખાડી સુધી કરી લીધો હતો, જેમાં આજના કર્ણાટક, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ, ગોવા અને ઓડિશા પ્રદેશો આવે છે. રાજા કૃષ્ણદેવરાયે કલા અને સાહિત્યને પણ પ્રોત્સાહન આપ્યું. તેમણે વિજયનગરમાં ભવ્ય રામ મંદિર અને હજાર થાંભલાવાળું મંદિરનું પણ નિર્માણ કરાવ્યું હતું. નંબર આઠ, ગ્રેટ કિંગ પોરસ, એટલે કે મહાન રાજા પોરસ. ઊંચા લાંબા કદ અને કસાયેલા શારીરિક બાંધાવાળા કિંગ પોરસના સાહસની વાત કરીએ તો તેમના દુશ્મનો પણ તેમની વીરતા જોઈને દંગ રહી જતા હતા. જ્યાં બાકી રાજાઓએ સિકંદર સામે ઘૂંટણ ટેકવી દીધા, ત્યાં કિંગ પોરસે સિકંદરનો ડટકર સામનો કર્યો. તેમના વ્યવહારથી સિકંદર પોતે એટલો પ્રભાવિત થયો કે તેમની સાથે દોસ્તીનો હાથ આગળ વધાર્યો. નંબર સાત, મહારાણા પ્રતાપ. ઉદયપુર મેવાડમાં સિસોદિયા રાજવંશના રાજા, જેમને ભારતના પ્રથમ સ્વતંત્રતા સેનાની પણ કહેવામાં આવે છે. સાત ફૂટ પાંચ ઇંચ ઊંચાઈના રાણાના ભાલાનું વજન એક્યાસી કિલોગ્રામ હતું. તેમની બે તલવારોનું વજન બસો આઠ કિલોગ્રામ હતું અને તેમનું કવચ બોતેર કિલોગ્રામ હતું. મહારાણા પ્રતાપ એક એવા રાજા હતા જેમણે પોતાની પ્રજા અને દેશ માટે પોતાનું રાજ્ય પણ છોડી દીધું હતું અને જંગલોમાં ઘણા વર્ષો સુધી માત્ર ઘાસની રોટલી ખાઈને દિવસો વિતાવ્યા હતા. યુદ્ધ દરમિયાન દુશ્મનની તલવાર પડી જાય તો તેને એક તલવાર આપીને પાછું લડવા માટે મજબૂર કરતા હતા. તેમના વફાદાર ઘોડા ચેતકના પણ ખૂબ વખાણ થાય છે. મહારાણા પ્રતાપને મુઘલ શાસકો સામે ક્યારે ન ઝૂકવા માટે યાદ કરવામાં આવે છે.
નંબર છ, સમ્રાટ અશોક. ભારતીય મૌર્ય રાજવંશના મહાન સમ્રાટ, જેમનું નિશાન આજે પણ આપણા ત્રિરંગામાં શોભે છે. તેમનું રાજ્ય અફઘાનિસ્તાનથી લઈને બર્મા સુધી અને કાશ્મીરથી લઈને તમિલનાડુ સુધી ફેલાયેલું હતું. અશોકે ગાદીનું સુખ ભોગવવા માટે પોતાના જ નવ્વાણું ભાઈઓને મોતને ઘાટ ઉતારી દીધા. પરંતુ કલિંગના યુદ્ધ પછી તેમણે બૌદ્ધ ધર્મ અપનાવતા શાંતિના માર્ગ પર ચાલવાનો નિર્ણય કર્યો. સમ્રાટ અશોકે પોતાના આદેશો અને આદર્શો લોકો સુધી પહોંચાડવા માટે હજારો સ્તૂપોનું નિર્માણ કરાવ્યું. તેમના શાસનકાળમાં જ તક્ષશિલા અને નાલંદા વિશ્વવિદ્યાલય મુખ્ય માનવામાં આવે છે. નંબર પાંચ, રાજરાજા ચોલ પ્રથમ. દક્ષિણ ભારતના આ રાજાને હજારો વર્ષો પછી પણ યાદ કરવામાં આવે છે. તેમનું શાસનકાળ ચોલ સામ્રાજ્યનો સૌથી વધુ ગૌરવશાળી યુગ માનવામાં આવે છે. તેમણે પોતાનો પ્રભાવ શ્રીલંકા સુધી ફેલાવ્યો. તેમની પરવાનગી વિના હિન્દ મહાસાગરના વ્યાવસાયિક માર્ગો પર કોઈ વેપાર કરી શકતું નહોતું.
તેમણે બનાવેલું તંજોરનું શિવ મંદિર યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવ્યું છે. નંબર ચાર, સમુદ્રગુપ્ત. ગુપ્ત રાજવંશના બીજા રાજા અને ભારતના નેપોલિયન કહેવાતા સમુદ્રગુપ્તને કોણ નથી જાણતું? તેમણે વિદેશી શક્તિઓને પરાજિત કરીને ભારતના સુવર્ણ યુગને પણ શરૂ કર્યો. તેઓ પોતાના રાજ્યને ઉત્તરમાં હિમાલય અને દક્ષિણમાં નર્મદા નદી સુધી ફેલાવવામાં સફળ રહ્યા. તેમની પાસે સૌથી વિશાળ સેના હતી અને આ કારણે કોઈ પણ તેમની સાથે યુદ્ધ કરવામાં ડરતું હતું. તેમના રાજ્યની સૌથી ખાસ વાત એ હતી કે તેઓ સૌને એક સમાન માનતા હતા. નંબર ત્રણ, પૃથ્વીરાજ ચૌહાણ. તેમને હરાવવા કોઈના પણ બસની વાત નહોતી, પણ તેમને ખુદ તેમના સસરા રાજા જયચંદે દુશ્મનનો સાથ આપીને મરાવ્યા હતા. જ્યાં મોહમ્મદ ઘોરી સત્તર વાર આક્રમણ કરીને તેમને ન હરાવી શક્યો, ત્યાં અઢારમી વાર તેમના સસરાએ સાથ આપ્યો અને તેમને હરાવીને કેદ કરાવ્યા, જ્યાં તેમની આંખો પણ ફોડી દેવામાં આવી. અંધ હોવા છતાં પણ પોતાના શબ્દભેદી બાણની મદદથી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ઘોરીને મારી ગીરાવ્યો. તેમની જીવનગાથા પૃથ્વીરાજ રાસોમાં વર્ણવી છે. નંબર બે, ચંદ્રગુપ્ત મૌર્ય. આ કોઈ બીજા નહીં પણ મૌર્ય સામ્રાજ્યના પહેલા શાસક માનવામાં આવે છે. તેઓ એક એવા વીર હતા જેમણે ભારતમાં મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. તેમની સફળતા પાછળ ચાણક્ય જેવા એક મહાન ગુરુની શિક્ષા હતી. ચાણક્યના માર્ગદર્શનમાં જ ચંદ્રગુપ્તે સિકંદરના સેનાપતિ સેલ્યુકસને યુદ્ધમાં હરાવ્યો. તેમણે પોતાના રાજ્યની સીમાઓને જ વધારી નહીં, પણ તેના આર્થિક વિકાસ પર પણ ધ્યાન આપ્યું. નંબર એક, છત્રપતિ શિવાજી મહારાજ. ભારતમાં છત્રપતિ શિવાજી મહારાજને ભગવાનની જેમ પૂજવામાં આવે છે. તેમણે જ મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી. તેમને ગોરિલા યુદ્ધ તકનીકના જનક પણ કહેવામાં આવે છે, જેનો ઉપયોગ તેમણે મુગલો વિરુદ્ધ કર્યો હતો. તે સમયે શિવાજી જ હતા જેની સાથે મુગલો અને અંગ્રેજો ટકરાવાથી ડરતા હતા. શિવાજી બધા ધર્મોનું સન્માન કરતા હતા અને તેમના રાજ્યમાં બધા લોકો કોઈ પણ ભેદભાવ વિના રહેતા હતા. તો દોસ્તો, આ હતા ભારતના કેટલાક મહાન અને વીર શાસકો, જેમણે પોતાની વીરતાના પુરાવાઓથી ઇતિહાસના પાના ભરી દીધા છે. તમારો મનપસંદ રાજા કોણ છે?